પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત રોટરી ક્લબ ઓફ વડોદરા શહેરના ટીબી પીડિત દર્દીઓ માટે સતત માનવ સેવાના કાર્યો કરી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના સહકારથી ઓક્ટોબર 2022થી રોટરી ક્લબ વડોદરા ઉત્તર ઝોનના 100 ટીબી દર્દીઓને દર મહિને પોષણયુક્ત આહાર કીટ આપી સહાયરૂપ બની રહ્યું છે. આજ દિન સુધી કુલ 3800થી વધુ પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. હવે આ સેવા કાર્યમાં ઓક્ટોબર 2025થી વધુ એક મહત્વપૂર્ણ ઉમેરો થયો છે. રોટરી ક્લબ ઓફ વડોદરાએ હવે પશ્ચિમ ઝોનના વધારાના 100 ટીબી દર્દીઓને દત્તક લીધા છે. આથી હવે દર મહિને કુલ 200 ટીબી દર્દીઓને પોષણયુક્ત આહાર કીટ અને પ્રોટીન પાવડર આપવામાં આવશે. ત્યારે આજરોજ આ ઉમદા કાર્યનો કાર્યક્રમ તારીખ 10/11/2025ના રોજ રોટરી ક્લબ વડોદરાના દિવાળીપુરા ખાતેના હોલ ખાતે સેન્ટરમાં યોજાયો હતો. કાર્યક્રમ વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય સમિતિના ચેરમેન રીટાબેન આચાર્ય, વડોદરાના જાણીતા ગરબા ગાયક શ્રી અતુલ પુરોહિત, રોટરી ક્લબના ટ્રસ્ટીઓ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં ટીબીના દર્દીઓને પોષણ કીટ અને પ્રોટીન પાવડરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
नमस्कार। आज एक अद्भुत यज्ञ में शामिल होने का सौभाग्य प्राप्त हुआ। रोटरी क्लब बड़ौदा की ओर से टीबी के पेशेंट को सारवार से लेकर उनकी सेहत सुधरने तक का यहाँ पर कार्यक्रम होता है और मुफ्त में इलाज होता है और उनको एक पोषणक्षम आहार की किट दी जाती है, ताकि टीबी में हेल्दी Food ज़रूरी है। तो इस क्लब का ये स्तुत्य कार्य है, महान कार्य है और 1936 से चल रहा है। तो मैं और क्या कहूँ, मेरा आशीर्वाद है कि ऐसे शुभ कार्य को प्रभु और अपनी आम जनता से खूब भरपूर मदद मिले और उनको काम करने का उत्साह हो, ऐसा आज ये कार्यक्रम में मेरा आशीर्वाद है। मेरी माँ से प्रार्थना है कि सब दर्दियों को स्वास्थ्य लाभ दे और ये जो कार्यकर्ता है इन रोटरी क्लब के, उनको शक्ति दे कि ये कार्य उत्तरोत्तर आगे बढ़ता जाए और अपने चरम सीमा पर पहुंचे। धन्यवाद। Thank you.
Mahendra Solanki, Divyang news, Vadodara.